આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નો કચ્છ જિલ્લાના ધોરડો સફેદ રણ ખાતે ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કલેક્ટર શ્રી અમિત અરોરા સહિતના અધિકારીશ્રીઓએ 12 આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટ સહિત વિવિધ દેશોમાંથી આવેલા કાઇટિસ્ટોને મોમેન્ટો આપીને તેમનો ઉત્સાહ વધારીને આવકાર આપ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરડો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ દરમિયાન Oman, Poland, Belgium, France, French Polynesia, Portugal, Romania, Tunisia, Singapore, South Africa, Ukraine, Vietnam તેમજ રાજસ્થાન, અમદાવાદ તેમજ કચ્છ જિલ્લાના કાઇટિસ્ટોએ અવનવી ડિઝાઇનોની પતંગો સાથે સફેદ રણના આકાશમાં અનેરું આકર્ષણ જમાવ્યું હતું. આ પ્રસંગે ધોરડો સરપંચ શ્રી મિયા હુસેન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, ભુજ પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, માર્ગ અને મકાન રાજ્ય અધિક્ષક ઇજનેર શ્રી વી.એન. વાઘેલા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર આર.આર. ફુલમાલી, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી BN. Shah, BSF deputy commander Shri Meena, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી દેવાંશી ગઢવી સહિત સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બધા કચ્છવાસીઓને, ગુજરાતવાસીઓને ઉત્તરાયણની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે ધોરડો ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. ત્યાં કુલ 13 દેશોના આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટે ભાગ લઈ રહ્યા છે. સાથે સાથે વિભિન્ન રાજ્યોની ટીમ પણ આવી છે, જેમ કે રાજસ્થાન, પુદુચેરી, સાથે સાથે ગુજરાતના પણ વિભિન્ન શહેરોની કાઇટિસ્ટની ટીમો આવી રહી છે. બધા માટે ઉત્તરાયણ ખૂબ સારું રહે એવી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. છેલ્લા વર્ષોમાં ટુરિઝમનો ખૂબ વિકાસ ધોરડો ખાતે થયું છે અને કચ્છની આખી ઇકોનોમીને એના થકી બૂસ્ટ મળ્યું છે. એટલે રાજ્ય સરકાર અને જિલ્લા પ્રશાસનની પણ એક પ્રયત્ન છે કે જેટલા ઇવેન્ટ્સ, ફેસ્ટિવલ્સ થાય છે એને ટુરિઝમ સાથે લિંકઅપ થાય, જેથી સરહદી ગામોનો વિકાસ વધે, સ્થાનિક લોકોને રોજગારી મળે અને ટુરિઝમ થકી એક આખી ઇકોનોમીને બૂસ્ટ મળે. ખાતરી આપું છું કે અમે પણ પ્રયત્ન કરતા રહેશું કે લોકોને જે સગવડ મળે છે, જે સવલતો મળે છે એ વધારે સારું મળે, જેથી ટુરિઝમનો વ્યાપ અહીંયા વધુમાં વધુ વધે. ફરી એકવાર બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.